હા બેન, ક્યાં જઈ રહ્યા છો?
ખબર નહીં.
ખબર નહીં.
આ આ આ એ તો નહીં ખબર.
એ તો નહીં ખબર.
I don't know, I don't know, I don't know.
અમે આયા વડોદરાથી.
જે પ્રમાણે ભારતના ગૃહ મિનિસ્ટર એટલે કે કેન્દ્રીય ગૃહ મિનિસ્ટર વડોદરાની અંદર છે, ત્યારે તેમને નિહાળવા માટે અમુક વડોદરા શહેરના નગરજનો જઈ રહ્યા છે. ચોક્કસથી આપણે અમુક સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. હા બેન, ક્યાં જઈ રહ્યા છો? ક્યાં જઈ રહ્યા છો?
ખબર નહીં.
ખબર નથી. ક્યાં જઈ રહ્યા છો?
આ
ક્યાં જઈ રહ્યા છો?
એ તો નહીં ખબર.
ક્યાં જઈ રહ્યા છો?
I don't know.
તમે ક્યાં જઈ રહ્યા છો? ક્યાંથી આયા, ક્યાં જઈ રહ્યા છો?
અમે આયા વડોદરાથી.
ક્યાં જઈ રહ્યા છો?
હે?
ક્યાં જઈ રહ્યા છો?
હા, જઈ રહ્યા બહુલી કંઈક ભાજપ નો છે ને અહીંયા કને.
ક્યાં જઈ રહ્યા છો? કોણ તમે? ક્યાં જઈ રહ્યા છો?
માંજલપુર.
ક્યાં જઈ રહ્યા છો? પણ ક્યાંથી આયા છો? ક્યાંથી આયા?
હે?
ક્યાંથી આયા?
અમે અહીંયા માંજલપુરથી.
માંજલપુરથી. ક્યાં જાઓ છો?
આગળ અહીંયા.
શાના માટે જાઓ છો?
વોટમાં, મતલબ મીટિંગ માટે.
શાની મીટિંગ?
શેની કહેવાય? ભાજપ સરકારની.
કોણ આવે છે ખબર છે?
અમિત શાહ.
પણ એની એ શાના માટે આવ્યા છે?
એ હવે નથી કઈ ખબર
કરવા માટે આવે છે.
જોયું, ઘણા લોકો અહીંયા આગળ જઈ રહ્યા છે. હવે કોણે આ લોકોને બોલાવ્યા, સૌથી મોટામાં મોટો પ્રશ્ન છે. એ લોકોને ખબર નથી. અમુક માણસોને ખબર છે કે લોકો ક્યાં જઈ રહ્યા છે, ક્યાં નહીં. મહત્વનો ખૂબ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. ક્યાં આવ્યા છે, ક્યાં જઈ રહ્યા છે, શા માટે આવ્યા છે, કોણ આવ્યું છે, એ પણ એ લોકોને ખબર નથી. આ લોકોને કોણ લાવ્યું છે, સૌથી મોટામાં મોટો પ્રશ્ન છે. જોવું રહ્યું કે આવા નાના છોકરાઓને જો આવી મોટી રેલીઓમાં કારણ વગર સમય વ્યર્થ કરવા માટે જો બોલાવવામાં આવે તે કેટલું યોગ્ય છે. કેમેરામેન કેતન સાથે સપન ઉપાધ્યાય, Yuug Abhiyaan Times, વડોદરા.